Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીર્થધામ ગણાતું ગઢડામાં જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમમાંથી મંદિરના પાર્ષદ ભગત સહિત આઠ શખ્સોને જુગાર રમતા પોલીસે ઝડપી લીધા હતા. તો સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ પકડવાના મામલે દેવપક્ષ અને આચાર્ય પક્ષના સંતો એકબીજા પર આક્ષેપો અને પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ગઢડા શહેરમાં આવેલા જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમ નંબર પાંચસો નવમાં જુગાર રમતો હોવાની ગુપ્ત બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. પોલીસે રૂમમાંથી આઠ શખ્સોને જુગાર રમતા પકડી પાડ્યા હતા, જેમાં રોકડ રકમ એક લાખ દસ હજાર આઠસો પચાસ અને આઠ મોબાઈલ ફોન મળી કુલ એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગઢડા જૂના સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ પકડવાના મામલે દેવપક્ષ અને આચાર્ય પક્ષના આક્ષેપો પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામીએ આચાર્ય પક્ષના એસપી સ્વામી પર આક્ષેપો કર્યા છે. જુગારમાં પકડાયેલા ભગત હરિકૃષ્ણ ભગત આચાર્ય પક્ષના હોવાનો ચેરમેનના આક્ષેપ છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.